આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. તમારે વાર્તા ધ્યાનથી સાંભળવાની છે. પછી વાર્તામાંથી હું તમને પ્રશ્ન પૂછું તેના જવાબ આપવા પ્રયત્ન કરવાનો છે. સાચા પડે કે ખોટા પડે, ભૂલ પડે તોય વાંધો નહીં, પણ તમારે બધાએ ઊંચી આંગળી કરીને જવાબ આપવાનો છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો. વેરી ગુડ, શાબાશ. સરસ મજાની તાલી પાડી દ્યો. ચાલો તો હું તમને વાર્તા કહું છું. nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત એની બુક છે, તેમાં એક વાર્તા છે આળસુ રિયાન. અહીંયા ચિત્ર આપ્યું છે, રિયાન ઝાડ નીચે સૂતો છે. દેખાય છે ચિત્ર બધાયને? અને ચિત્રમાં ઝાડમાં ફળ આવ્યા છે. શેનું ઝાડ હોય એવું લાગે છે? સફરજનનું ઝાડ છે. તો આ વાર્તાનું નામ છે આળસુ રિયાન. તો હું તમને એ વાર્તા કહું છું, તમારે ધ્યાનથી સાંભળવાની છે. ચાલો, તૈયાર છો ને બધા? રિયાન નામનો એક છોકરો હતો. તે એટલો આળસુ હતો, એટલો આળસુ હતો કે તે પોતાના કપડાં પણ જાતે બદલી શકતો નહોતો. પોતે બદલતો જ નહોતો કપડાં જાતે, એટલો બધો આળસુ હતો. પછી એક દિવસ તેણે જોયું કે તેમના આંગણામાં સફરજનનું ઝાડ છે, એમાં ફળો છે એ ભરપૂર ભરેલા હતા. આખું ઝાડ છે એ સફરજનનું ભરેલું હતું. તેણે એ જોયું અને તેને કેટલાક સફરજન ખાવાતા, એને સફરજન ખાવાતા, એને ભૂખ લાગી હતી, બરોબર, ખાવા માગતો હતો સફરજન, પણ તેને ઝાડ ઉપર ચડવું નહોતું અને એને ફળ પણ લેવા નહોતા. એટલો એ આળસુ હતો, એટલો બધો એ આળસુ હતો. પછી તેણે શું કર્યું? તો કે તે તે ઝાડ નીચે સૂઈ ગયો. ઝાડ નીચે સૂઈ ગયો અને ફળ પડે એની રાહ જો, પોતે ઝાડ ઉપર ન ચડ્યો અને ઝાડ નીચે સૂઈને ફળ પડશે એની રાહ જોતો હતો. રાહ જોવા લાગ્યો, પણ ઘણો સમય થયો પણ એકેય સફરજન નીચે પડ્યું નહીં. બરોબર છે? એકેય સફરજન નીચે પડ્યું નહીં અને તે ભૂખ્યો રહ્યો. ખ્યાલ આવ્યો તમને? બરોબર? તો આ વાર્તા ઉપરથી આપણને ખ્યાલ આવે કે આપણે આળસુ બનવું જોઈએ નહીં. આળસુ બનાય ન બનાય. આપણે સ્કૂલે આવવું હોય તો સવારમાં જાતે નાહી ધોઈ અને સરસ મજાના કપડાં પહેરી લેવાના ધોયેલા, અને આપણી school બેગ જાતે તૈયાર કરી લેવાની અને 11 થાય એટલે આપણે આપણી સ્કૂલે આવતું રહેવાનું. આપણે આળસુ થવું નથી, આળસુ થવાય નહીં. ભૂખ લાગી હોય તો ભેગું ટિફિન લવાય, નાસ્તાનો ડબ્બો લાવવાનો, ભૂખ લાગે ત્યારે જમી લેવાનું. બરોબર છે? આપણે રાહ નહીં જોવાની કે સ્કૂલે મમ્મી પપ્પા આપણને નાસ્તો આપવા આવે, ટિફિન આપવા આવે. પાણીની બોટલ પણ જાતે સાથે લેતી આવવાની. બધું આપણું કામ જાતે કરવાનું. ટીચર જે કાંઈ શીખવે તે બધું પણ આપણે શીખવાનું, પ્રયત્ન કરવાનો, સમજવા પ્રયત્ન કરવાનો અને હોશિયાર બનવાનું, આળસુ નહીં બનવાનું. ટીચર એકવાર શીખવાડે, બે વાર, પાંચ વાર, 10 વાર શીખવાડે, પછી તમારે ધ્યાન દઈ અને સાંભળો તો તમને બધું આવડી જાય. બરોબર છે? એટલે આપણે ધ્યાનથી સાંભળવાનું અને આળસુ બનવાનું નહીં અને સતત આપણે પ્રયત્ન કરતા રહેવાના. પ્રયત્ન કરો એટલે બધું આપણને આવડી જાય, જે જોતું હોય બધું આપણને મળે. તો હવે આ વાર્તા છે એના ઉપરથી હું તમને પ્રશ્ન પૂછું છું. તમારે બધાએ ઊંચી આંગળી કરવાની છે, ભલે સાચો પડે તો ભલે, ખોટો પડે તો પણ ભલે. બરોબર છે? ચાલો, આ વાર્તામાં છોકરાનું નામ શું હતું? આ વાર્તામાં છોકરાનું નામ શું હતું? રિયાન. સરસ, વેરી ગુડ. છોકરાનું નામ રિયાન હતું. તે કેવો હતો? કેવો હતો તે? કેવો હતો? આળસુ હતો. સરસ. ચાલો, તે પોતાના કપડાં જાતે બદલી શકતો હતો?
નહીં, એટલો આળસુ હતો, તે કપડાં પણ જાતે બદલતો નહોતો. તેના આંગણામાં શેનું ઝાડ હતું? ચાલો હસ્તીબેન, બોલો તો, તેના આંગણામાં શેનું ઝાડ હતું? સફરજનનું. સરસ, વેરી ગુડ. ઝાડમાં કેટલા બધા સફરજન આવ્યા હતા? ઝાઝા બધા સફરજન આવ્યા હતા. પછી રિયાનને તે ખાવાતા, પણ તે ઝાડ ઉપર ચડ્યો કે નહીં? ન ચડ્યો. એટલો આળસુ હતો કે ઝાડ ઉપર ન ચડ્યો. પછી એણે શું કર્યું? ઝાડ નીચે શું તેણે કર્યું? પોતે સૂઈ ગયો. ઝાડ નીચે સૂઈ ગયો. સરસ, વેરી ગુડ, સૂઈ ગયો. પછી એણે ઝાડ ઉપરથી શું પડવાની રાહ જોઈ? શું જોયું એણે? ઝાડ ઉપરથી શું પડવાની રાહ જોઈ? હા, સફરજન પડવાની રાહ જોઈ, પણ સફરજન નીચે પડ્યું નહીં. બરોબર? એટલે તેને ભૂખ લાગી હતી, પણ સફરજન ખાવા ન મળ્યું. બરોબર છે? તો આપણે સરસ મજાની વાર્તા છે, એમાં સરસ મજાના આપણે પ્રશ્નોના તમે બધાએ સાચા જવાબ આપ્યા. બધાને આવડતા હતા. સરસ, ઊંચી આંગળી કરી, એણે પણ સાચા જવાબ આપ્યા. પ્રયત્ન બધાએ સારો કર્યો છે અને બધાને આવડે છે. બરોબર છે? તો આવી જ રીતે આપણે બીજી પણ વાર્તા શીખવાની છે અને આપણે જે વાર્તા યાદ હોય તે પણ આપણે કહેવા પ્રયત્ન કરવાનો છે. તો ચાલો બાળકો, તમને આ વાર્તામાં મજા આવી? ખૂબ મજા આવી? પ્રશ્ન પૂછ્યા તે ગમ્યું તમને? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.